નકલી કચેરી, નકલી એને હુકમો, નકલી અધિકારી, બાદમાં હવે નકલી ગ્રામ પંચાયત. દાહોદમાં બોગસ મરણના દાખલા માટે નકલી ભીલવાડા પંચાયત ઊભી કરાઈ. જમીન હડપવાના ઈરાદે વલુંડીના જીવિત વૃદ્ધને મૃત બતાવાયા. નકલી મૃત્યુના પ્રમાણપત્ર માટે ભીલવાડા નામની બોગસ પંચાયત ઊભી કરાઈ. લીમખેડા પ્રાંત અધિકારીએ ખોટી મંજૂર થયેલી જમીનની વારસાઈ કરી નામંજૂર. જમીન માલિક બીજિયાભાઈ ડામોર જીવિત હોવા છતાં કાગળ ઉપર મૃત જાહેર. વારસાગત જમીન બારોબાર અન્ય લોકોએ પોતાના નામે કરી લીધી. અરજદારે કરેલું ખોટું સોગંદનામું કોર્ટ સમક્ષ કરાયો રજૂ. દાહોદ પ્રાંત અધિકારીએ તપાસ વિના જ મૃત્યુનો દાખલો કાઢી આપવાનો કર્યો હુકમ.
આ અમે મારે લોન લેવાની હતી અને નકલ કઢાવવા ગયો ત્યારે અમને ખબર પડી કે અમારી નકલમાં મારા દાદાના નામમાં નહીં આવ્યા, 115માં ને 158માં. એટલે અમારા નામ મારા દાદાના નામે હતી તો એ લોકોએ નામે એ લોકોને નામે ચડાવી લીધી.